પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. બીજેપીની મહાન વિભૂતિઓને તેમણે આ પોસ્ટ દરમિયાન નમન કરવાની કોશિશ કરી. દિવસ આજનો જે છે તે જનતા માટે વધુ એક કાર્યકાળ માટે આશીર્વાદ આપશે તેવું તેમણે કહ્યું અને એનડીએના અભિન્ન અંગ હોવાનો અમને ગર્વ છે તેવું પણ પીએમએ ટ્વીટ કરીને જણાવ્યું હતું. તેમણે કહ્યું કે ભ્રષ્ટાચાર, પરિવારવાદ વિરુદ્ધ અમે સંકલ્પબદ્ધ છીએ અને દેશની પસંદગીની પાર્ટી બીજેપી છે. પીએમ નરેન્દ્ર મોદીએ આજના દિવસની ઉજવણીમાં ખાસ ટ્વીટ કરીને જણાવ્યું હતું. તમને અમે ટ્વીટ પણ બતાવી રહ્યા છીએ જે સમયે એમણે ટ્વીટ કર્યું અને સાથે સાથે આપને જે ભાષાંતર છે તે સમજાવીએ. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ પર દેશભરના મારા મહેનતુ કાર્યકરોને ખૂબ આશીર્વાદ, અભિનંદન, શુભેચ્છાઓ. આજે પાર્ટીની તમામ મહાન હસ્તીઓને શ્રદ્ધાંજલિ આપવાનો દિવસ છે, જેમણે વર્ષોથી પોતાની મહેનત, સંઘર્ષ અને બલિદાનથી પાર્ટીને આ ઊંચાઈ પર પહોંચાડી છે. આજે હું પૂરા વિશ્વાસ સાથે કહી શકું છું કે બીજેપી દેશની સૌથી પ્રિય પાર્ટી છે, જે નેશન ફર્સ્ટના મંત્ર સાથે લોકોની સેવા કરવામાં લાગેલી છે.